નવસારી શહેરમાં રહેતા અને આઇટી ક્ષેત્રમાં કામ કરતા એક આધેડ સાથે વિવિધ દેશોના શેર બજારોમાં રોકાણ કરવાની લાલચ આપી અને 2 મહિનામાં જ 21 લાખ રૂપિયાથી વધુની છેતરપિંડી થઈ હોવાનો બનાવ પોલીસ ચોપડે નોંધાયો હતો. અલગ અલગ ક્ષેત્રમાં છેતરપિંડીના બનાવો બનતા હોય છે અને તે બાબતે ફરિયાદ પણ નોંધાતી હોય છે અને સમાચાર પત્રો તેમજ ચેનલોમાં પણ તે બાબતે સમાચારો પ્રસિદ્ધ કરવામાં આવતા હોય છે. તેમ છતાં રૂપિયા કમાવાની લાલચમાં કેટલાય લોકો ધુતારાઓની વાતમાં આવી અને છેતરપિંડીનો ભોગ બનતા હોય છે. તેવો જ એક બનાવ નવસારી ખાતે બનવા પામ્યો છે કે જેમાં નવસારી ખાતે રહેતા અને આઇટી ક્ષેત્રમાં કામ કરતા એક આધેડને વિવિધ દેશોના શેરબજારોમાં રોકાણ કરવાની લાલચ આપી 2 મહિનામાં જ તેની સાથે 21 લાખ રૂપિયાથી વધુની છેતરપિંડી કરાઈ હોવાની ફરિયાદ પોલીસ ચોપડે નોંધાઈ છે. પ્રાપ્ત વિગતો મુજબ ભોગ બનનારને વોટ્સએપ ગ્રુપમાં જોઈન કરી ત્યારબાદ સ્ટોક માર્કેટને લગતા ખાતાઓ ખોલાવવામાં આવ્યા હતા. સાયબર ક્ષેત્રના ગઠિયાઓ દ્વારા સ્ટોક માર્કેટમાં રોકાણના નામે માત્ર 2 મહિનામાં જ 21 લાખથી વધુની રકમ બેંકના અલગ અલગ ખાતાઓમાં જમા કરાવી છેતરપિંડી કરતા સમગ્ર મામલો સાયબર ક્રાઇમ સમક્ષ પહોંચ્યો હતો. પોલીસે આ મામલે ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે. ત્યારે સાયબર ક્રાઇમના માસ્ટર માઇન્ડ ગઠિયાઓ દ્વારા વિશ્વની જાણીતી એજન્સીઓના નામનો દુરુપયોગ કરાયો હોવાનું સામે આવ્યું છે.
Navsari cyber crime police station में एक एफआईआर दर्ज हुई है टास्क फ्रॉड से related under IT Act and IPC। इस एफआईआर के तहत कंप्लेनेंट किरण दाजी भाई पटेल ने in a series of investment कुल 21.6 लाख रुपीस फ्रॉडस्टर्स को गंवाए हैं। ये एक फ्रॉड नेटवर्क है जो व्हाट्सएप ग्रुप के थ्रू फंक्शन करता था। इन्होंने लोगों को व्हाट्सएप पे लालच देके कुछ इन्वेस्टमेंट मांगी, फिर ये वही इन्वेस्टमेंट पे कुछ रिटर्न्स बना के कंप्लेनेंट को वापस किया। इसके आधार पर कंप्लेनेंट का भरोसा जीता और कंप्लेनेंट से टोटल 21.6 लाख रुपीस इन्होंने लिए। कंप्लेनेंट जैसे जैसे पैसे देते गए, उनको फेक स्क्रीनशॉट्स मिलते गए, लेकिन इसके बाद इन्होंने कोई पैसा कंप्लेनेंट का वापस करने से इनकार कर दिया। इस आधार पर कंप्लेनेंट की एफआईआर हमने रजिस्टर की और इन्वेस्टिगेशन जारी है। इस नेटवर्क से रिलेटेड जो भी लोकल लोग हैं, उन सभी की इन्वेस्टिगेशन जारी है और जल्द ही हम इसके और डिटेल्स अपने पास मौजूद करवाएंगे।
નવસારી ખાતે રહી અને આઇટી ક્ષેત્રમાં વર્ક ફ્રોમ હોમની નોકરી કરતા 58 વર્ષીય કિરણ દાજીભાઈ પટેલને વોટ્સએપ ગ્રુપની એક application 13 Black Rock Stock Retail and Institutional ક્લબમાં join કરી ગ્રુપમાં શેર માર્કેટને લગતી જાહેરાતો આપી ટ્રેનિંગ લેવા માટે બીજા વોટ્સએપ ગ્રુપમાં જૂના થન સાયમન પ્રોફિટ એક્સચેન્જ વનમાં જોઈન્ટ કરી, જેના એડમિને પોતાનું નામ મેરેલિના અને પોતે વોટ્સએપ ગ્રુપના આસિસ્ટન્ટ હોવાનું જણાવી સ્ટોક માર્કેટને લગતા ખાતા ખોલાવ્યા હતા અને તેમની પાસે મસ મોટી રકમ અલગ અલગ બેંક એકાઉન્ટમાં નખાવી અને છેતરપિંડી કરતા સમગ્ર મામલો સાયબર ક્રાઇમ પોલીસ મથકમાં પહોંચ્યો હતો. ગઠિયાઓ દ્વારા એન્ડ્રોઇડ એપ્લિકેશન પર લિંક મોકલી ગૂગલ પ્લે સ્ટોરમાંથી એપ્લિકેશન ડાઉનલોડ કરાવી સ્ટોક માર્કેટમાં રૂપિયાનું રોકાણ કરવાથી સારો ફાયદો થશે તેવો વિશ્વાસ અને ભરોસો આપી ગુનાહિત કાવતરું રચી તારીખ 10મી જાન્યુઆરીથી 3 ફેબ્રુઆરી સુધીમાં અલગ અલગ કંપનીના શેર ખરીદવા માટે એયુ સ્મોલ ફાઇનાન્સ બેંક લિમિટેડના ખાતામાં પ્રેમ ડિજિટલ સર્વિસના નામે રૂપિયા 10,000 જમા કરાવ્યા બાદ ટુકડે ટુકડે 4 લાખ, 1 લાખ, 5 લાખ, 10 લાખ, 50,000, 50,000 અને 3 લાખ મળી ફરિયાદી પાસેથી કુલ રૂપિયા 21,60,000થી અલગ અલગ બેંકમાં ખાતાઓમાં નખાવ્યા હતા. ત્યારબાદ સાયબર ક્રિમિનલે ફરિયાદીને લાલચ આપી કમિશનની રકમ પણ આપી હતી, જેના કારણે ફરિયાદીનો ક્રિમિનલ પર વિશ્વાસ વધ્યો હતો. ત્યારબાદ ફરિયાદી કિરણ પટેલને પોતાની સાથે વિશ્વાસઘાત થયા હોવાની શંકા જતા તેમણે નવસારી સાયબર ક્રાઇમ ખાતે જઈ પોતાની ફરિયાદ આપી હતી, જેમાં પોલીસે અલગ અલગ બંધ એકાઉન્ટ ધારકો વિરુદ્ધ ફરિયાદ નોંધી તમામ બેંક એકાઉન્ટને સીઝ કરવાની દિશામાં કાર્યવાહી શરૂ કરી છે. આ સમગ્ર પ્રકરણની તપાસ એડિશનલ સુપ્રિન્ટેન્ડન્ટ ઓફ પોલીસ સિમરન ભારદ્વાજ કરી રહ્યા છે. કેમેરામેન મિનેશ ટેલર સાથે દીપક બારોટ, ગુજરાત ન્યૂઝ, નવસારી.